બહુ
कौन है ये लोग,
જા તારું ફોટું પાડો.
कहां से आते हैं ये?
પાણી પાણી ભરાયેલું પડ્યું છે. હોય.
આપણે કુવો ચાલુ કરી દો ખણવાનો. હવે ગાડી બહાર આવી. અમે તો ખાલી વીડિયો ઉતારે.
ના ના, આ તો ખાલી વિડીયો ઉતારે.
આટલો ખણ્યો.
પાછો બાથરૂમ
બાહુબલી લાઈક કરો.
પડ્યા વાન મોય રડમ ભૂડ્યું
હું તો
કે
આપણે આ બાસિંગ નો પા ભર્યો હતો અને કઈ ખણવાનો હવે તે બાસિંગ આ હે કુવો લે લે બોલા. તો આપણે કુવા
अभी मजा आएगा ना भिड़ो।
ના મરી ગયું મોય પડ્યો.
આપણે કુવા ઉતરી જશે.
મત ઉતર રહી, મત ઉતર સજ્યા મેં નેરી ગયા સગો નેરી જાશે.
એ અંકા હો
મત કર
અમે ગૌ બેટા
સજ્યા સજ્યા પડી મરી ગયું મોય.
પૂરે પૂરે
એ આ તો આવે મોય.
લગો ગગો ગુગો.
સજ્યા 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 ફરમો ડળસી બોલ હેસો ડળસી.
એ મંકો ખેલે બિચારા બોલું.
આય રે આય આય રે મરશે વા પડી મોય. એ મત કર ડોબા ચમ કરે.
આ ફટગ્યું કેવડા ફટગ્યું.
આ રડિંગમાં ટોકો ભરાઈ ગયો.
તો આપણે હવે નીકળી ગયા ઘરે. ના લાઈટ ની ઓયડી.
અમારા ये હિસાબ લોકો ભરવું છે.
હવે આ ટોકું ભર, ટોકું ભરવાનું, ટોકું ખાલી પાઇપ ફિટ કરવાની ખાલી. ચાલુ કરો. તો આપણે લાઈટ ચાલુ કરવી. ઉણાથી ચાલુ થાય, આથી બંધ થાય. ચારસો નો પાવર છે. ચાલુ થઈ ગઈ.
પેલો સામે બોર હે. લાઈટ ચાલુ કરી દીધી.
થોડા ફળી ખાવે, કાકડી ખાવે, ઘણી પૂરી આવે તમને.
થોડા બીજી ફળી ખાવી હોય તો આવવાનું તમને, પૂછવાને રહેવાનું છે.
હાય ગાઈસ.
હા બા ખાય. હા સોળા ફળી બાવ એક નંબર.
કાકડી કાકડી
આ ભૂખડ ઉભા ભૂખડ. આ
લે હું નાસુ બોલો નાસો. કાલે રીસલા વિડિયો છે પોસ્ટ
આ ભાઈ નાસે એવા નાખો. આ ભૂખડ એક નંબર બોટ.
નાસો નાસો હવે હોય ડીજે.
તો હવે આપણે ટોકું ભરાવું હે. હા ટોકું વતાડવા આપણે ટોકું ભરાય, ટોકું ભરાય વાવડવા દા. આ નીલે મરસા. આ ટોકું ભરાય તો આટલું ભરાણું થોડું બાકી છે, લાઈટ બંધ કરી નાખીએ. તો અમારા અશોકભાઈ આવી ગયા ટોકું ભરવા આવી, ફેમસ કલાકાર. કોઈ નહીં, તો ખાલી સબસ્ક્રાઈબ કેટલા. તો આપણે ટોકું ભરાઈ રહ્યું. હવે હવે એક બીજું ટોકું ભરવાનું ઓવરલોડ. તો આપણે લાઈટ બંધ કરવા હવે નીકળી ગયા. આ પાઇપ ફૂટી ગઈ એટલે ઓવરલોડ થયું. આ ગાય મારી બધી મારે બાહુબલી
कौन है ये लोग? कहां से आते हैं ये?
કિડનેપ કરી આવો, કિડનેપ. બંધ કર લાઈટ.
તો હમણાં લાઇટ બંધ કરી, હા લાઇટ બંધ કરી દીધી.
હું નાસુ તો થોડો ના લે.
શું કર્યું?
બડી બી
જે બે
હે
જા
લગા ના તો બોલે જમ તંગી.
અરે
તો હમણાં ટોકો બીજું ભરાઈ ગયું હવે ઘર તરફ. બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મોજ કરો.
ઇન્ટરેસ્ટ આવતો હોય તો કે
વગર કોમનું આખો દાડી ભૂખ તોડા તો ગીત ચાલુ રાખે. આ કાલે પાંચ હજારમાં ગેસનો બાટલો લાવ્યો નવો. સવા પડી શાક કરવાનું ચાલુ કરીને બતા ઉપડી ગયો. આ ધેમો, આ ઉતાળ.
એક વાત કહું લગા એ ઓય ઓગળી અડાડ દે ઓય અડાડ તો ખરી કે હું માસી આવતી તું પેલા તો આવતી.
હા કે શું હે કે એ હુ ટુટુ લે ગુલો.
ગલો અરે ગલો
હા તમાર ગુલા. એ એમ કરે,
એ નાગડી અમર નાગો મત લઈ ગળો પાછો.
એ એ કમા કમા એમ કરે, એમ કરે.
હા એટલા એટલા લઈ લે હો, વધારે મત લઈ.
એ ઈજા ઓછો કર દે.
હું ટોકો બધા હળેલો ટોકો હળી ગયો પણ ઝૂમ કરી બતાડ થોડું. હા આ પેડ હળી ગયું હા ભાઈ હા.
આ ટોકો પડી ગયો, હા હળી ઉગડી ગયો સાસર નું.
આ ચેજી કોકરી આ આપણી નવું બનાવવા લાયા હવે.
આ કોકરી.
સંજયભાઈ ઊંઘ આવે તો હવે સુઈ રહી.
આ હા આવ
આયરો માર ગુલા ક્યાં નામ હે? આ ધોરણ ખોણ,
હે ગુફાલીઓ. અરે બીજું
કાળું ગોઠી બતાડ.
આ કાળું ને ઘર એકદમ દેશી બંગલો. ગયા દુવાનું કર્યું ચાલુ.
હેલો ગાય.
વાહ ચાલુ કરે દુવાનું
એ તો ચાલુ હોય વસમાં એડિટિંગ કટ માર દેવો
હોય તો ન મારું
બંધ કરવો હોય બીજા નહીં તો ભરતા ગોડ ફાટી જવાની ફોન તો લાવ્યો લાવ્યો કે
આઈફોન થર્ટીન લાયો.
ગોડ ફાટી જવાની અડધા ભરતા
હપ્તા કેટલા મહિને?
મહિને પંદરસો.
પંદરસો રૂપિયા મહિના. લીલો તરી.
ઉપડાય ઉપડાય ઉપડાય.
તો આપણે પોટકો ઉપાડી લઈએ પછી મળીએ.
બસ કરો.
જલ્દી ફોકસ કરો, ઢોરાને ભૂખ લાગી. સાર નાખો તરત તરત.
બાર મહિને પગાર આવે વીસ લાખ રૂપિયા. દો ને
દાડા એક લાખ વીસ હજાર દૂધ ભરાવો.
સાહેબ ને બે લાખ તો વાપરી ના હોય.
હમ પાંચ પાંચ લાખ વાળી બે ગાડી હોય. એક આ પડી ફોર્ચ્યુન, એક સામે પડી બ્રેજા.
સપનામાં કે.
સપના એની ભાળી.